કોણે કર્યું? વાઘણિયા ગામમાં અને માલીડા ગામમાં કિરીટ પટેલે પોતે પ્રિસાઇડિંગ અધિકારીને માર માર્યો છે, મહિલાઓ હારે ઝપાઝપી કરી છે. એ વાત સીસીટીવી કેમેરામાં આવી ગઈ છે અને છતાંય એફઆઈઆર થઈ નથી, અને કદાચ થઈ હોય તો એમાં કિરીટનું નામ નહીં હોય એનો વિશ્વાસ છે. જો આટલી હદે ચૂંટણી તંત્ર ફૂટેલું હોય તો ભાજપના એક પણ કાર્યકર્તાએ ભારત માતાની જય બોલાવવાનો અધિકાર નથી. ભારત માતાની જય બોલાવીને ભારતની ચૂંટણી પ્રક્રિયામાં મારામારી કરતા ગુંડાઓને ભારત માતાનું નામ લેવાનો હક નથી. મિત્રો, ભારત માતાની જય બોલાવી અને ચૂંટણીઓમાં ગુંડા મોકલી ભાજપનો ઉમેદવાર કિરીટ પટેલ પોતે પ્રિસાઇડિંગ અધિકારી હારે મારામારી કરે છે, પોતે માર માર્યો છે. અને ભાજપના માણસોએ માર ન માર્યો હોત તો તો અત્યાર સુધીમાં એફઆઈઆર ને ધરપકડ ને સરઘસ ને બધું થઈ ગયું હોત. જો ભાજપ સિવાયની પાર્ટી કે અપક્ષનો કોઈ વ્યક્તિ હોત મારામારી તો તો આ બધા સિંઘમ ઊભા લુગડા કાઢી નાખે. પણ હવે કિરીટ પટેલે પોતે માલીડામાં આવી અને પ્રિસાઇડિંગ અધિકારીને માર માર્યો છે. બૂથની અંદર રહેલા સીસીટીવી કેમેરામાં આ ઘટના આવી ગઈ છે, છતાંય તે જુનાગઢ જિલ્લાના સિંઘમમાં ગાંડુભાઈ કેમ હાલે છે? ભાજપ વાળાની ગાડી છે, લે બોલો. બે નંબરના ધંધા કરવા તો આખી ટોળકી નવરી છે. આ માલીડા ગામમાં કોકને આધાર કાર્ડ કઢાવવું હશે જે કઈ ભાજપ વાળો નહીં મળે. તો મારો વિષય એટલો હતો કે ભારતના ચૂંટણી પંચે સ્વીકાર્યું કે બૂથ કેપ્ચરિંગ થયું છે, પણ જુનાગઢ જિલ્લા પોલીસને બૂથ કેપ્ચરિંગ કરનાર ગુંડાઓ અને ગુંડાઓનો સરદાર કિરીટ પટેલ મળતો નથી. બૂથની અંદર કેમેરા હતા, કેમેરામાં આવી ગયું હશે કે કોણે આવીને કેટલી મારામારી કરી. એ વાતને આજ એટલા કલાક થયા તો એ પોલીસને એના હગડ મળતા નથી. કેટલી હદે તંત્ર એકતરફી કામ કરતું હશે તમે વિચારો દોસ્તો. વાઘણિયા આ માલીડા ગામ છે અને આ બધા સિંગમ સાહેબો ઊભા છે મોટા મોટા, પણ કાંઈ કામકાજ છે નહીં, બધું કિરીટ પટેલની ગુલામી સિવાય કંઈ છે નહીં. હું બોલું, ગોપાલ ઇટાલિયા બોલે તો બધાને કડવું લાગે છે, દેશી ભાષામાં વહમું લાગે છે. ગોપાલ ઇટાલિયા આમ બોલે છે તેમ બોલે છે. અમે બૂથમાં જઈને કોઈ પ્રિસાઇડિંગ અધિકારીને લાફા નથી મારી લીધા. અમારા શબ્દો કડવા છે, અમારું કામ હલકું નથી. કિરીટ પટેલે આ માલીડા ગામની આ સ્કૂલમાં આવી પ્રિસાઇડિંગ અધિકારી મહિલાઓની હારે ઝપાઝપી કરી લીધી, સીસીટીવી કેમેરામાં છે. ચૂંટણી પંચ છે એ ધૃતરાષ્ટ્ર બની ગયો, એને કાંઈ દેખાતું જ નથી, આંખે અંધાપો આવી ગયો છે, બેતાળા આવી ગયા ચૂંટણી પંચને. બીજી વખત ચૂંટણી થાય છે પણ આરોપી નથી ખબર પડતી કોઈને. તો આટલી હદે ખુલ્લે આમ ગુંડાગીર્દી કિરીટ પટેલે કરી વિસાવદર વિધાનસભાની અંદર કલંક લગાવવાનું કામ કર્યું છે. આ વિસાવદર વિધાનસભામાં કેશુ બાપા જેવા, રત્ના બાપા જેવા, પોપટ બાપા જેવા, કુરજી બાપા જેવા સંનિષ્ઠ આગેવાનો આ પંથકમાંથી પેદા થયા અને જનતાનું નેતૃત્વ કર્યું. આ તમામ આગેવાનોએ આ જનતાને બળ આપ્યું.